પ્રેમ અને લાગણીની અભિવ્યક્તિનો દિવસ એટલે વેલેન્ટાઇન ડે. દર વર્ષે ચૌદ ફેબ્રુઆરીના દિવસને વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ પર લોકો પોતપોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપીને પોતાના પ્રેમને પ્રદર્શિત કરતા હોય છે. ત્યારે આ વર્ષે વેલેન્ટાઇન ભગવાન શ્રી રામ છવાઈ જશે. આ વર્ષે વેલેન્ટાઇન દિવસ પર લોકો ભગવાન શ્રીરામની મૂર્તિ કે પ્રતિમાની ભેટ પર પ્રથમ પસંદગી ઉતારી રહ્યા છે.
વેલેન્ટાઇન દિવસને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. પશ્ચિમી સંસ્કૃતિના આ તહેવાર પર લોકો ગુલાબ, ટેડી બિયર, ગ્રીટિંગ કાર્ડ જેવી અનેક વસ્તુઓની ખરીદી કરવા માટે બજારોમાં ઉમટી પડે છે. પરંતુ આ વર્ષે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સમગ્ર દેશ રામમય બની ગયો છે અને આ વખતે વેલેન્ટાઇન દિવસ પર લોકો પોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપવાને બદલે ભગવાન રામની મૂર્તિ અને ફોટો ફ્રેમ પર પોતાની પહેલી પસંદગી ઉતારી રહ્યા છે. ગિફ્ટ આર્ટિકલના વેપારીઓ પણ કબૂલી રહ્યા છે કે આ વર્ષે વેલેન્ટાઇન દિવસ પર લોકો અન્ય વસ્તુની ખરીદી કરવાને બદલે ભગવાન શ્રીરામનો ફોટો ફ્રેમ અને તેમની મૂર્તિની વધારે ખરીદી કરી રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો, હાલ ફેબ્રુઆરી મહિનામાં અલગ અલગ દિવસો જે ઉજવવામાં આવે છે, વેલેન્ટાઇન ડે છે, જેમાં હવે ચૌદ તારીખે વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવશે. એ પ્રમાણે દરેક પ્રેમી પંખીડાઓ કે કપલ જે ભાઈ બહેન ગમે તે એકબીજાને ગિફ્ટો આપતા હોય છે. પણ આ આ દિવસોમાં અત્યારે કે ધારો કે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જેમ કે ઉજવવા ઉજવવામાં આવી, એ પ્રમાણે એની ગિફ્ટો પણ આપવામાં આવી રહી છે. જેમ કે ફોટો ફ્રેમ છે રામ ભગવાનની, રામ ભગવાનની મૂર્તિ છે. એ રીતે ભારતીય સંસ્કૃતિને પણ આવરી લેવામાં આવી રહ્યા છે, જે ખૂબ સારી બાબત છે.
વેલેન્ટાઇન દિવસ પશ્ચિમી સંસ્કૃતિનો તહેવાર છે. જે રીતે દેશમાં પશ્ચિમી સંસ્કૃતિનું ચલણ છેલ્લા ઘણા સમયથી વધી રહ્યું હતું, તેમ તેમ વેલેન્ટાઇન દિવસની પણ ઉજવણી વધવા માંડી હતી. પરંતુ અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના બાદ દેશમાં એકવાર ફરી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે અને લોકો પશ્ચિમી તહેવારોને પણ ભારતીય અંદાજથી ઉજવવા માંડ્યા છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.